હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આ ભાગદોડવાળી જિંદગીમાં, મોંઘવારીની જિંદગીમાં માણસને ભાગદોડ ન કરવી હોય ને તોય ભાગદોડ કરવી જ પડે. એટલે આ ભાગદોડ સવારે જાગવીને અને સાંજે સૂવીને ત્યાં સુધી ચાલુ જ રાખવી પડે છે. કારણ કે જો ભાગદોડવાળી જિંદગીમાં આપણે ન જીવીને તો સાંસારિક, વ્યવહારિક બધા જે કાર્યો હોય એ ઊભા રહી જાય. ભાગદોડ ન છૂટકે કરવી જ પડે. અને ભાગદોડવાળી જિંદગીમાં આખો દિવસ ભાગદોડ કરી અને સાંજે ઘરે આવી અને શાંતિથી જે ભગવાને દીધું હોય અન્ન પાણી ગ્રહણ કરી અને સૂવીને તો ભગવાનનો આભાર માનજો કે આખો દિવસ એણે તમારો સાથ આપ્યો. અને શાંતિથી સૂઈ જાઓ, પછી સવારે જાગો ને તો ભગવાનનો ધન્યવાદ માનજો કે એણે તમને હેમખેમ ઊભા કર્યા. નહીંતર અત્યારે આ સમયની અંદર ઘણાય લોકો રાત્રે સૂવે છે ને પછી સવારે સૂઈ જ રહે છે. એટલે જો ભગવાન તમને જગાડી દે, નિંદ્રાવસ્થામાંથી ઊભા કરી દે, તો ભગવાનનો ખૂબ ખૂબ ધન્યવાદ માનજો. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.